સામે મગફળી ખરીદીમાં ભ્રષ્ટાચારના આરોપ સાથે જીગીસા પટેલ મેદાને છે સરપંચ લાલાના માણસોએ ખેડૂતને માર માર્યાના આરોપ સાથે જીગીસા પટેલ રજૂઆત કરવા પહોંચ્યા છે ગણેશ ગોંડલના ઇશારે સમગ્ર બનાવ બન્યા હોવાની વાત દિગીસા પટેલ કરી રહ્યા છે લાલા રાતને ગણાસરાતને એવું આલે છે કે એટલે તમે રહેવા દેજો પછી ત્યાં અમને માર્યા છે એટલા એને એની વાત જવા રાજને લાલા રાજા તેમ ગણેશ કોના લાલાનાનું નામ છે આ નામ તમે બે કાઢી નાખો કે તો અમે ફરિયાદ લખું કે એક ખેડૂતની વેદના છે એ વેદના સાંભળવા માટે પણ પોલીસ પાસે ટાઈમ નથી ત્રણ કલાક પછી એની પાસે આવે છે અને આખી વારદાત જ્યાંથી ચાલુ થાય છે નામજોગ જ્યાંથી વારદાદ ચાલુ થાય છે ત્યાંથી એ અમારી ફરિયાદ ત્યાંથી અટકાવી ગઈ છે જે મકવાણા સાહેબ છે એના દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે આમાંથી ગણેશ ગોંડલ અને લાલાનું નામ કાઢી નાખો લાલા લાલાભાઈ બિલિયાળાવાળા સરપંચ છે મારું નામ સોરઠિયા વિમલ મારું ગામ મોવિયા મુદ્દો હું એક નાનો ખેડૂતનો દીકરો છું પાટીદાર મારો મુદ્દો એ હતો કે બિલિયાળા કેન્દ્રમાં મગફળી જોખાતી હતી એટલે ત્યાંથી મને કડું ફોન આવ્યા કે મારા કાકાની ને બાપાની મગફળી હતી અહીંયા અને મને કહે તું જરાક અહીંયા આવીને કાંટામાં અમને ઓલું લાગે છે કે થોડુંક વધારે વજન જતું એવું કીધું હું ગોંડલ જ હતો ત્યારે મારી બાઇક સર્વિસ કરવા એવું બીજા નાના મોટા કામ હતા એટલે એ માટે આવ્યો હતો મેં કીધું સારું હાલો હું થોડીક વાર મને આવું છું એટલે હું ત્યાં ગયો એટલે મેં જોયું કે મગફળી સરકાર શ્રી તરફથી પાંત્રીસ કિલોને આઠસો ગ્રામ લેવાય છે એ મગફળી પા છત્રીસ કિલોને બસો બસો ગ્રામ જેવું હતું એટલે મેં હું ફોન કાઢીને શૂટિંગ લેવા ગયો કાઇ દરમિયાન ત્યાંના માણસો આવી ગયા કે ભાઈ લાલા રાજને ગણેશ રાજની હાલત છે કે અહીંયા એવું કાંઈ કરવા નથી કે કીધું કાંઈ વાંધો ને ફોન લઈ લીધો હતો મારો એને એટલે મેં કીધું કાંઈ વાંધો ને એટલે ફોન તો લાવ હું ગયો હતો શૂટિંગ નહીં જવું એટલે મને પછી અમારે જઈને હું કીધું ખૂણામાં વયો દો એટલે મારો ફોન એને આપી દીધો ફોન મેં લઈ લીધો પછી પાસે હું ગયો ફોન તમે ખીચમ નાખી દીધો હું પાસે ગયો જોયું મેં બધું એટલે હાલતું હતું એ એમ જ હાલતું હતું છત્રીસ કિલો સો બસો ગ્રામ લેતા હતા એટલે મને ખેડૂત પછી મને કે ભાઈ હવે જવા દે નહીં કે આમાં આ બધા હવે એક ના એક છે આમાં આપણું કાંઈ આવે નહીં અને અમે બધા ભેગા થઈને કહેવું તો નહીં પણ અમને આ લોકોએ ના પાડી દીધી ખેડૂની બધાને કે તમે જો આ લોકો આવ્યા છે આમાં તમે આની એ જોડા કે તો આ બધું બંધ થઈ જાય તમારી માંડવી જોખા હે નહીં એટલે એ લોકો બે જીગીસાબેન ફોન કર્યો એટલે થોડી વારમાં એ આવી ગયા હતા અને એને કીધું કે આને જીગીસાબેન ફોન કર્યો છે એટલે એ જો આવશે ને તો આ બધું અમે બંધ કરાવી દેવો એટલે તમે અમે જેમ કહીને એમ કરવાનું છે ખેડૂતને કીએ બાકી તમે જો એમ કહો ને કે ભાઈ આમાં ખોટી લે તો તમારી કોઈની મગફળી જોખાય નહીં સમજી લેજો પાછી ફરીને જવાનું થાય

મગફળી અમને પેલા તો અમારા ફોન જ લઈ લીધા એટલે ફોન લઈ લીધા બાઇક ની ચાવી લઈ લીધી અને અમને પૂછ્યું કે ફોન કરવા વાળો કોણ હતો કે તું જીગ્સા બેન ને મેં કીધું મેચ કર્યો હતો અને મારા કાકાને ને પૂછ્યું કોણ હતું કે બેદા બે ત્રણ ખેડુ આવ ત્યાં પણ એ વહી ગયા આવડા મહીને દબાવવા એટલે એટલે કીધું હું મેં ફોન કર્યો હતો બે મને કે પલોટી વાર કે અલે હું તો બે જે મારો ફોન નહીં લઈ લીધો એટલે મને સીધી એક ઝાપટ ચડાવી દીધી પેલા લાલા એને એને લાલા હતો ને એક હરદે હતો મિયાતરા અને પછી પાછળથી પાંચ છ જણા બીજા ચોટી ગયા પાછળથી કોણ હતા ને એ કઈ ખબર પડી ને એટલે કોલ બધા સાત આઠ જણા ચોટી ગયા માયર લાલા ને માર ઓલાને એમ મહિના કરવા મને દેવા એટલે પા ઢીકા પાટા એટલા મારી એટલા મારી રહ્યા વાત જવા દયો પાડી દીધા મારી મારે પછી બેઠા અમે અહીંયા ફોન ને એવું તો કાંઈ અમારી પાસે હતું નહીં કોઈને ફોન કરાય એવું કાંઈ હતું નહીં નહોતું શૂટિંગ થાય એવું અમારી પાસે પછી ત્યાં મારો ફોન લઈ લીધો એટલે એ અર્થામાં જીગીસાબેન ફોન કર્યો મને કે તમે એ આ કેમ હતી દેખાણા નહીં દેખાણાની એમ થયું એટલે એને મારે ફોન કર્યો એટલે મારો ફોન ઓલા લોકો પાસે એટલે રિસીવ ન થયો એ લોકો ઉપાડ્યો નહીં પછી મારા કાકાને ફોન કર્યો એનો ફોન રિસીવ નથી એનો ફોન લઈ લીધેલો હતો પછી થોડીક વાર પછી પાછો કોલ આવ્યો બેનનો એટલે ઓલા લોકોએ કે ક્યાં જીગીશા બેનનો ફોન આમ આવે છે એટલે કે કાંઈ વાંધો નહીં કે મને કહે તું વાત કરીને સ્પીકરમાં વાત કરી એટલે ફોન એ લોકોએ મારો એની પાસે રાખ્યો અને મને સ્પીકરમાં વાત કરાવી કીધું બોલો બેન મને કહે ક્યાં છો કે તમારે કેમ એટલી બધી વાર લાગી ગઈ મેં કીધું એમાં એવો હતો અમારો ફોન આ લોકોએ લઈ લીધો બાઇકની ચાવી લઈ લીધો અને અમને માર્યા બહુ તો કે ક્યાં કે જો અહીંયા કેન્દ્ર કેન્દ્રની ની સામે ગયા તો ન્યા મારે કે હાર વાલો તમે હું આવું જ છું અત્યારે અમને જે માહેર્યા છે અમે મધુરમ હોસ્પિટલ ત્યાં પણ સાહેબ આવેલા હતા પોલીસ સાહેબ એટલે એ લોકો અમારો ફરિયાદ હોત લઈ હતી એટલે એમાં ગણેશ રાજને લાલા રાજેશ લાલાનાનું નામ છે આ નામ તમે બે કાઢી નાખો કે તો અમે ફરિયાદ લેવું કે નકર અમે ફરિયાદ નહીં લઈએ કીધું એ નામ તો જે અમને બધું આ લોકો કીધું હતું તો અમે સત્ય હકીકત જે હતું એ તો અમે કહેવાનું છે કીધું અમે ન્યાય માટે દેવા છે અમે ખોટું જરાય અમાર કરવાનું હતું નહીં અત્યારે હવે અમે રજૂઆત એટલી કરવાની છે કે અમને આ ઢોર માર જે માયર્યા છે એના માટે અમે એસપી સાહેબ ને રજૂઆત કરવાની છે કે આ કાયદેસરની એની માટે કાર્યવાહી થાય એવી અમારી માંગ છે આ બધી વાત કરી તે વાત કરી એટલે જ અમને આ માયર્યા છે મંડળી ને આપડે ને ઓળખતા ન હોય ન્યા એ બધા માણસો જે હતા ને એને વાત કરી હતી એટલે એ લોકો અમને મહિના મારવા બાયણા લઈને અમને માર્યા એટલે જ આ કદડો થતો તો અમે કીધું એટલે જ અમને માર્યા છે ઓગણત્રીસ તારીખે ગઈ ઓગણત્રીસ તારીખે બિલિયાડા મગફળી કેન્દ્રની અંદર ખેડૂતોની મગફળી જે સરકારના પરિપત્ર પ્રમાણે પાંત્રીસ કિલોના આઠસો ગ્રામ જે ભરવાની હોય એના બદલે ત્યાં ગેરરીતિ યોજાતી હતી અને છત્રીસ કિલો ને સો ગ્રામ કે બસો ગ્રામ જેવી દરેક ખેડૂતોની માંડવી એક ગુણે લેવાતી હતી હવે આનો હિસાબ તમે કરવા જાવ ને તો એક ખેડૂતની સરેરાશ ત્રીસ કિલો માંડવી વધારાની વહી જાય એકોતેર ગુણ થાય એકસો ને પચીસ મણ માંડવી ખરીદવાની છે એકોતેર ગુણે એક ખેડૂતની પચીસ થી સોરી અઠ્યાવીસ થી ત્રીસ કિલો માંડવી જાય સેમ્પલ સાથે એટલે આ બાબતે ખેડૂતોએ અમને રજૂઆત કરી અને એ રજૂઆત દરમિયાન હું ત્યાં ગઈ ત્યાં જઈને મેં વિડીયો પુરાવા પણ લીધા છે કે લોકો છત્રીસ કિલો ને સો ગ્રામ માંડવી ભરી રહ્યા હતા પછી મારા ત્યાંથી નીકળી ગયા પછી વિમલભાઈ સોરઠિયા કે જેમણે મને આ માટે ફોન કર્યો હતો વિમલભાઈને ત્યાં અપહરણ કરી એનો મોબાઈલ લઈ લીધો એનો એની ગાડીની ચાવી લઈ લીધી અને પછી એને ત્યાં ઢોર માર મારવામાં આવ્યો છે ત્યાં એને ધમકીઓ પણ આપવામાં આવી છે તે જીગીશાબેન ને કેમ ફોન કર્યો હવે જો તું આવી કોઈ ફરિયાદ કરીશ તો તને માર જાનથી મારી નાખશું અને ત્યાં સુધીની એને ધમકી આપવામાં આવી છે કે જે રાજકુમાર જાટારે થયું ને એવું અમે તમારી સતારી સાથે કરશું આ આટલી ધમકીઓ મારવાની પણ ધમકીઓ એને મળી છે એટલે અમે જે તે સમયે આ ઘટના બની ત્યારે ત્યાંથી અમે પોલીસ સ્ટેશને ગયા પોલીસ સ્ટેશનેથી અમને ત્યાં અરજી કરવાનું કીધું અરજી કરવાનું કીધું એ દરમિયાન વિમલભાઈની આ હાલત બહુ જ ખરાબ હતી અને માથાના ભાગે ઈજા થઈ હતી એટલે અમે સિવિલની અંદર સારવાર લેવા માટે ગયા ત્યારે પોલીસ તંત્ર દ્વારા ત્યાં ત્રણ કલાક પછી અમારી ફરિયાદ લેવામાં આવે છે એક ખેડૂતની વેદના છે એ વેદના સાંભળવા માટે પણ પોલીસ પાસે ટાઈમ નથી ત્રણ કલાક પછી એની પાસે આવે છે અને આખી વારદાત જ્યાંથી ચાલુ થાય છે નામજોગ જ્યાંથી વારદાત ચાલુ થાય છે ત્યાંથી એ અમારી ફરિયાદ ત્યાંથી અટકાવી દે છે એ પછી અમે લોકો સિવિલમાં એની સારવાર પણ કરવામાં નથી આવતી અને ત્યાંથી અમે અમને રિફર કર્યા પછી અમે રાજકોટ મધુરમ હોસ્પિટલ ખાતે જ્યારે અમે પહોંચીએ છીએ ત્યારે ફરી પાછા એના એ પોલીસવાળા અમારી પાસે ફરિયાદ લેવા આવે છે ફરિયાદ આખી લખી લીધા પછી વિમલભાઈ પાસે સાઈન કરાવે છે અને સાઇન કર્યા પછી જયારે અમે એની કોપી માગીએ છીએ ત્યારે એમ કહેવામાં આવે છે કે તમે નીચે આવો અમારી સાથે અમે સાઈન કરીને તમને કોપી આપીએ છીએ દરમિયાન હું પોતે ત્યાં ઘટના સ્થળે હાજર હતી વિમલભાઈ સારવાર લઈ રહેલા હતા એટલે હું પોતે ત્યાં કોપી લેવા માટે નીચે જાઉં છું ત્યારે મને એ સાહેબ દ્વારા એવું કહેવામાં આવે છે જે મકવાણા સાહેબ છે એના દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે આમાંથી ગણેશ ગોંડલ અને લાલાનું નામ કાઢી નાખો લાલા લાલાભાઈ બિલિયાળા વાળા સરપંચ છે બિલિયાડાના બિલયાડા મગફળી અને રાજકુમાર કેસમાં એ સહ આરોપી છે એ નામ અમને કાઢવા માટે ફરજ પાડવામાં આવે છે પરંતુ અમે એમાં બાંધછોડ નથી કરતા અને અમે મેં એવું એને કીધું કે ભાઈ એ તપાસનો વિષય છે તમે તપાસમાં ખોલજો જે હશે એ દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે તો મને એવું કહેવામાં આવે છે તો અમે તમારી ફરિયાદ ફાડી નાખશું કારણ કે અમે એવું કીધું હતું કે તમે આ ફરિયાદનો નામ જગ ન લો તો પછી અમારે એસપી પાસે જવું પડશે તો અમને એવું કહેવામાં આવે છે કે અમે ફાળી નાખીએ તમે એસપી પાસે જતા રહો એમને એમ એસપી સાઈબની પણ બીક નથી તમે વિચાર તો કરો એક નિર્દોષ ખેડૂત એ કડદો થાતો તો એની સાથે અન્યાય થતો તો એ ભ્રષ્ટાચારની વિરુદ્ધ અવાજ ઉઠાવવા માટે આવ્યો એને ભ્રષ્ટાચારની વિરુદ્ધ અવાજ ઉઠાવતા ઉઠાવતા એને માર પડ્યો માર પડ્યો એટલે એ પોલીસ સ્ટેશને જાય છે એનો ન્યાય માંગવા માટે જાય છે પોલીસ તંત્ર એનો ન્યાય નથી લેતી સિવિલ હોસ્પિટલ વાળા એની સારવાર કરવા માટે મનાઈ કરી રહ્યા છે અને છતાંય પોલીસ તંત્ર એની ફરિયાદ ન લે અને એસપી સાહેબ પાસે જવાનું કે એ પણ બેખોફ રીતે આજની શું રજૂઆત છે એસપી સાહેબને અમારી એટલી જ રજૂઆત છે કે જે કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ તમામ લોકો ઉપર કરવામાં આવે જે તંત્ર દ્વારા પણ જે આ ઘટના બની છે તંત્ર દ્વારા પણ જે પણ ને કે ફરિયાદ ન લેવાથી માંડી અને કોઈને છાવરવાની પણ ઘટના બની છે તો એમની સામે પણ કડક કાર્યવાહી થાય અને જે પીડિત જે ખેડૂત છે એમને સાંભળવામાં આવે એની તો યોગ્ય ફરિયાદ લેવામાં આવે એની યોગ્ય તપાસ પણ કરવામાં આવે અને જે આરોપી છે ને યોગ્ય સજા પણ કરવામાં આવે